નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત 241 લોકોના મૃત્યુ નિપજ્યા હતા. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત તમામને શ્રદ્ધાંજલિ આપવા મહીસાગર જિલ્લા ભાજપ દ્વારા પ્રાર્થના સભા લુણાવાડા ગોસાઈ સમાજ વાડી ખાતે રાખવામાં આવી હતી. આ પ્રાર્થના સભામાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્યો સહિત પદાધિકારીઓએ સ્વર્ગસ્થ વિજયભાઈના સરળ સ્વભાવ અને સંવેદનશીલતાના સ્મરણોને યાદ કર્યા હતા. આ પ્રાર્થના સભામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌએ વિજયભાઈ સહિત પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સૌને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને તેમની આત્માને પ્રભુ ચીર શાંતિ અર્પે તેવી પ્રાર્થના કરી હતી.
લાગી પ્રભુ તારા જેવો મારે થાવો છે પ્રભુ તારા.
એ પ્રમાણે ઘણા બધા લોકોએ શબ્દો પણ લખ્યા. એટલે આજના દિવસે.
કવિ લખે ને, જીવન શ્લોક પણ બની શકે છે અને શ્લોક પણ બની શકે છે. પસંદગી આપણે કરવાની છે. એ આવા પદ ઉપર રહીને એમના જીવનને ચીઠી ને કોઈ સંદેશ જાને વો कौन सा देश जहां तुम चले गए। इस दिल पे लगा के ठेस जहां तुम चले गए।